રાણી લક્ષ્મીબાઈ તૈયાર થાય છે સવાર સવારમાં. છ વાગ્યાને ત્રીસ મિનિટ થઈ છે અને અત્યારે ફર્સ્ટ ક્લાસ ઉઠી ગઈ છે ને હાથે,
એક હાથે.
એક હાથે ઉઠી ગઈ છે ને. રોજ રાણી લક્ષ્મીબાઈ તૈયાર થઈને જતી હોય તો વહેલી ઉઠી જાય, નકર તો ઉઠાડવામાં કેટલો હાલ આવે. ઓહો, રાણી લક્ષ્મીબાઈ લિપસ્ટિક કરતી? હું ન કરતી, ન કરે. તને તો લોગમાં જાનું કેટલા કોમેન્ટમાં ના પાડે, કેટલા લોકો કે લિપસ્ટિક જાનું ન કરવા જો માં કરવા જો. કાશમાં જોયા કરે. આ ઓલું માથે પહેર તો ખરી, હેલ્મેટ નહીં, હેલ્મેટ હું સાપો સાપો.
સાપો કહેવાય.
અરે વાહ,
હાલે નીકળીને
આ બાજુ આ બાજુ.
કાચનો લોન કેટલી
અરે વાહ વાહ, રાણી લક્ષ્મીબાઈ મસ્ત લાગશો જાનું.
અને રાખી દે થેલીમાં, ત્યાં જઈને લઈ લેજો. રાણી લક્ષ્મીબાઈ બનીને તો ગઈ, પણ આમ જો કેટલો ટાઈમ કટોકટી રહીને કાંઈ વસ્તુ જગ્યાએ મૂકવાનો ટાઈમ ન રહી જાનું ને એટલો ટાઈમ સવારે કટોકટીનો હોય. તૈયાર કરવી એટલે વાર તો લાગે. પછી આમને મૂકીને વહી ગઈ હતી. ને હજી ઉપરના માળનું કામ બાકી છે. કપડાં દાદરે આવ્યા છે. એક ટબ, આ બે ટબ ને એક ડોલ ઉપર વહી ગઈ છે. કપડાં સુકાઈ આવું પછી જાય સૂતા છે, પછી જગાડવું એટલે આપણું કામ પૂરું થાય.
ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? હવે આજે તમે સવાર સવારમાં છે ને ગુલાબી વ્લોગ ચાલુ કર્યો હતો. શું કરવા કર્યો હતો?
હે
શું કરવા તે કર્યો? હું તો છું એટલે.
તૈયાર
ને જાનુબેન છે ને છ વાગ્યાની તૈયાર થતી હતી, સાડા છ પોણા છ તૈયાર થઈ ગઈ, પોણા સાતે, અડધો પોણો કલાક લાગે, કેમ કે આજે રાણી લક્ષ્મીબાઈ પ્યોર બનીને ગઈ છે, મસ્ત સુપર.
વાર લાગે ને.
એ તો તમે વિડીયામાં જોયું.
ફોટા પાડ્યા કે નહીં?
હે, ફોટા પાડ્યા ને?
ફોટા પાડ્યા?
એ તો વીડિયો હોય એમાંથી પડી જાય ને પાછા ફોટા પાડ્યા ને સવારમાં વીડિયો બનાવ્યો.
પપ્પાએ તે વીડિયો લીધો.
હે
પપ્પાએ વીડિયો લીધો.
હે જાનું ને? હા હા, પપ્પાએ દાદાએ વીડિયો લીધો છે, પણ અત્યારે તો વહી ગયા છે ઓફિસે, કેમ કે સાડા નવ થઈ ગયા ને આપણે તો એઝ યુઝ્યુઅલ ટાઈમ મોડું ઉઠવાનું. દવા પીવે છે બા?
હે?
કેમ દવા હેની છે?
દવા નથી.
તો મુખવાસ છે. Good morning.
હમ.
કાલનું ઓલું જોયું તું, કોમેન્ટ જોઈ હતી બધાની? ત્રણ દિવસની કેટલા લોકોએ કીધું ભાભીને હાડી સરસ લાગે છે, સુપર
નહીં. કાલ ને.
સારું, બહુ સરસ લાગે.
લાગે છે, બધા ટકરા વખાણ કરે. એ તો ઠીક, પણ તમને કેટલા હોડી આપ્યા ખબર છે?
કેટલા?
કેટલી વસ્તુ અલગ અલગ બધા સિંધી ઉધરાની. હે
મને થોડી ખબર તું કે તો ખબર પડે.
હા હા, કાંઈ નહીં, આજે તમને બધી બતાવે અલગ અલગ વસ્તુ.
ક્યાં દવા લીધી ઓહળીએ?
હે,
દવા કેમ લીધી ઓહળીએ?
દવા
ક્યાંથી લીધી?
કોણ
હજી ક્યાં કે
કયો તમને કેટલા બધા ઓહળીએ
આમાં કોણ
કોમેન્ટમાં બધા કોમેન્ટમાં, હા
ક્યાં આમાં
કોમેન્ટ કરી આ ઓલું પીવો, આવું પીવો, ઓલું પીવો
કોમેન્ટમાં બધા એમ કે આ પીવાય ને ઓલું પીવાય. કોક કે કે સંતરાની સેલ સંતરાની સેલ હુકવીને પછી મોઢામાં રાખો ને એટલે ઉધરા ન આવે.
એમ.
હવે તો આપણે પહેલી વાર સાંભળ્યું એટલે ખબર નહીં.
મોઢામાં રાખવાની.
હા, એટલે એવું અલગ અલગ લોકો અલગ અલગ પોતાના અનુભવ પ્રમાણે.
થોડીક પાકી ગઈ છે એટલે નહીં થાય.
હે,
થોડીક પાકી ગઈ છે ને
બાકી કઈ છે, પણ હવે તમે છે ને એવું કંઈક ટાઢું ને આ એવું નહીં ખાવાનું.
પાકી ગઈ છે પગમાં.
હે,
એવું તો કબાટમાં મૂકીને તાળું મારી દઈ થાય.
ખવાઈ જ જશે.
સાઈડમાં ખડે રાખો.
કેવું
કેળું નહીં ખાતા, કેળું ખાતા
કેવું થઈ જાય,
કેળું શું કામ ખાવશો? હમણાં કપમાં કેળું જ હોય બા. કેળું નહીં ખાતા, સારું થઈ જાય પછી ચાર ચાર ખાજો.
પેટમાં બળે બહુ, પેટમાં બળે ને એમ થાય.
હે,
દૂધ પી લેવાનું વાટકો, એમ તો કહું છું તમને.
પણ બીજું કંઈક દૂધ પી લેવાય કે એવું કંઈક ખવાય, કેળું ન ખવાય. કેળાથી કફ તો બહુ થાય, પછી સારું જ ન થાય ને કેળું ખાવ તો.
હવે ખાવાનું જ દેવું તારે.
વાટકો ભરીને દૂધ પી લેજો.
મમ્મી મંગળવારીમાં જાય છે હે, અને જો કપડાં વાહે જાતા ને એ વાર લાગશે, વાદળા જેવું કે હુકાવાના જ નથી. ને આ જાવું તું સવા દસ થયા છે, મંગળવારીમાં જાવું તું એટલે જો શાક, કોબી બટેકાનું શાક, ભાત બે બની ગયું છે, લોટ બાંધી દીધો છે અને દાળ એક બાકી હતી તો દાળ બની ગઈ છે. દાળ બનાવીને શાક દાળ બનાવીને જઈએ તો આવીને પછી રોટલી રહીને. જો હું ને ભાભી મંગળવારીમાં પૂગી ગયા છે ને જો ટ્રાફિક મંગળવારીમાં જો કઠોળ કોઈ વસ્તુ ન બાકી રહે એટલું વેચાય.
चलो भाई चिंचम चाइनीज नूडल मंचूरियन खाले दस रुपया प्लेट, खाले दस रुपया प्लेट। चलो भाई नूडल खाओ, मंचूरियन खाओ, दस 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 रुपया। चलो भाई चिंचम चाइनीज नूडल मंचूरियन काले दस रुपया प्लेट, दस रुपया प्लेट, काले दस रुपया प्लेट।
બાયું જો ખરીદી કરી કરીને ભૂખ્યું થાય ને તો ચાઇનીઝ ખાઈ લે, સોડા પી લે, બધી વ્યવસ્થા હોય મંગળવારીમાં.
चलो भाई चिंचम चाइनीज नूडल मंचूरियन खाले दस रुपया प्लेट, खाले दस रुपया प्लेट। चलो भाई नूडल खाओ, मंचूरियन खाओ, दस दस रुपया, दस दस रुपया। चलो भाई चिंचम चाइनीज नूडल मंचूरियन खाले दस रुपया प्लेट, दस रुपया प्लेट, खाले दस रुपया।
ઘેરે પહોંચ્યો ને ગેટે પહોંચ્યો ને સોસાયટીના, ત્યાં આ છોકરાની બસ ત્યાંથી ભેગી થઈ ગઈ. એટલે જાનુબેન બસમાંથી ઉતરીને સીધી ગાડીમાં આવી ગઈ. તો ઘેરે બી વેદાંતભાઈ તો એમનો હોય એ તો પેટ ના બળે કોઈ દી નહીં સુવાનું એવું છે.
પેટ અંદર
લંચ ચાલુ થઈ ગયો છે. ઉપર કોબીનું શાક, રોટલી ને દાળ ભાત.
બસ આપણે ગોળ રોટલી નાખવી.
આપણે ખાલી રોટલી દાળ ભાત ખાવાના છે.
આપણી એક જ રોટલી છે.
આપણે નક્કી તો કર્યું છે દાળ ભાત બનાવતી, શાક રોટલી નહીં બનાવવાનું. હું આમ બધું બનાવું
કોણ
લે, તમને કહું છું. હમણાં એક દી તમે તમે કહેતા હતા કેમ આસપાસ બધું બનાવ્યું?
બધાને હાલે તો અમારે તો બહુ સારું.
હાલે જ ને, હાલે નહીં શું છે?
કઈ સારું નથી બદલાતો, કપડાં પહેરીને જાય.
મેં સાદા કપડા પહેર્યા. પેલા મારતી ન હોય તો પોગી ન હોય, કેમ હોય તો એ કપડા બદલાતા ત્યાં જાનો, એને મારીને હોઈ ગઈ પાછળથી, એટલે એને મારવા ગયો. હા, પણ તું મારતા ને પોગી જા, મને કહી દેવાનું, હું માર લઈ. તાર તું મારી એને વાગે નહીં. હાલ તે ખાઈ લીધું ભાઈ? બપોરના ચાર વાગવામાં જે પંદર મિનિટની વાર છે. અહીંયા દાણા ફોલાઈ ગયા છે ને જાનુબેનની ખરીદી થઈ છે નવરાત્રીની.
લે, એવું છે.
હા, જો આ સણિયા સોળીનું કપડ કાપડ છે.
હા,
બીજું શું હશે ખોલ તો જાનું.
મસ્ત લ્યો. મારા દીકરાને કઈ ઘટે થોડું ભાઈ.
દાદા મમ્મી ને આંટી બે, દાદા મોટી મમ્મી ના મમ્મી બે ગયા હતા ને, તો કેટલી વસ્તુ લીધી જો, બંગડી ને બધું બતાય.
હા,
હા, વેદાંત હીરો આમ ખોલમાં એમનું બતાય, ખોલમાં કાઢવાનું નહીં, કાઢવાનું નહીં જાનું એમનું.
આમને બતાય, આમનું આમનું મારા હાથે ઓલા.
આ જો, હે એમ બતાય.
હા,
આ બધું છે ને એકદમ ક્લિયર છે.
અરે વાહ.
ક્યારે બતાવશું ખબર? જ્યારે જાનું પહેરશે ને ત્યારે. નવરાત્રીમાં આમ જો તમને બધાને જાનુના રૂપ બતાવી અલગ અલગ પ્રકારનું.
આ આ એનું કાપડ છે? આ કાપડ એનું
એ ચણિયા ચોળીનું તો દર વર્ષે એક ચણિયા ચોળી કરવી પડે, કેમ કે એક વાર એની જૂની થઈ જાય, નાની ટૂંકી પડવા મળે એટલે.
એમ એ નાની ટૂંકી પડે ને.
અને નવે નવ દિવસ અલગ અલગ વસ્તુ તો પહેરવી જ પડે, કેમ કે આખા ઘર ખાતે એક બેન ગરબા લઈશે ખાલી. તું લેશો હે તો તારી હાટોથી ચણિયા ચોળી કરી નાખ્યો, એવું કઈ નહીં. કાદાનું ચા બનાવો તો ગુલાબ. હે full set છે.
Set
હા,
a long set.
શેઠ બરાબર.
Long set. બોલો કેટલા પ્રકારના સેટ લીધા જાનુબેન હાટું? હાથની વીટી જો બા.
સરસ સરસ લ્યો.
તારે હાટું તો દાદા એમ તો દાણા ફોલીને તૈયાર કર્યા. ઉઠવામાં નીંદરમાં છે હજી પણ અડધી જાનું. દાદાને બોલાવે.
એ ભોળાવો.
હવે અત્યારે ડિનરમાં ખાલી ના ખાલી બટાકા પૌવા. કોઈ બધાને ઘરે સવારમાં નાસ્તામાં, આપણે અત્યારે ડિનરમાં છે. બોલો હે, ગમે ત્યારે ખાઈએ કઈ કેમ બટાકા
બટાકા પૌવા તો અલગ જ વસ્તુ છે, અલગ જ વસ્તુ સારી ભાવે નહીં.
હે
એ
આગળ મૂકશે કાંઈ નહીં, ભાવે નહીં.
હું ના થાય
આમ આગળ ઓછું હાલે.
આમ મરાઈ જાય ને પછી બધા કોમેન્ટમાં એમ કે માથામાં નહીં, અહીંયા મારવાની કે માથામાં નહીં મારવાની.
ઓય, મારું બધું ઢોળાઈ જાય.
તમારે વસ્તુ તમારી પાસે માંગણી કરવાની
માંગણી કર્યા સિવાયનું કઈ
વિડીયોમાં કેમેરા ઉપર નથી કરાય.
તો આપણે કેમેરો બંધ જ નથી કરવો, એટલે માંગણી તો ન થાય નહીં.
અલા ભાઈ કરો ને, આજ હું મારા મદદ કરું.
પણ તું માંગણી કરવાનો હોય, કેમેરા ઉપર ન કરવાનો હોય તો આપણે કેમેરો બંધ જ,
હા ભાઈ, પછી ભાઈ પછી એવું તમને લાગે તો હું પાછું બોલી, બસ અત્યારે બંધ કરો.
કેમ કે ના પાડી ભૂંડો લાગે.
એટલે જ ને
પૂછ્યું
હવા કરવા જોઈએ કે એક ટીપું ન ઢોળાય એમ.
કોણ?
ત્રોફો ત્રોફામાંથી ગ્લાસમાં પાણી નાખવાનું.
મેં કીધું એક કામ કર, બે ગ્લાસ રાખ, એક ગ્લાસ આખો ભરાઈ જાય ને તો ઢોળાય. એ કે ન ઢોળાય એમ. તો પેલા હોલ પાડીને આમ મૂક્યો ગ્લાસ, આમ ભરી લીધો, અડધો ભરાવાનો છો ને એટલે એને વિચાર આવ્યો, એ કે પાછો આમ કરી નાખું તો.
હમ
ત્રોફો ઉપર જ લીધો.
ઓય પપ્પા, એટલી અક્કલ નહીં આપવા તો.
અલા ભાઈ, પછી નહોતું કર્યું,
પછી એવું થયું
પછી રહી ગયું, પછી યાદ આવી ગયું.
પછી યાદ આવી ગયું કે
કે એમાં હોલ કરતા ગ્લાસ નો ઓલી મોટું છે.
હા.
હું ત્રોફો અટકાવ્યો ને ગ્લાસ આખો હેઠો આવી ગયો.
ઓય બાપા, બીબીએ ના સ્ટુડન્ટ આવું વિચાર આવે આવું
હમણાં ત્રોફા વેચવાનો વિચાર તોડવાનો.
તરફા વેચવાનું. ત્યારે રાતના અગિયાર વાગ્યાને ચાલીસ મિનિટ જેવું થયું છે. બાર વાગોમાં વીસ વીસ મિનિટની વાર છે. તારીખ આજ સોળ છે અને વીસ મિનિટ પછી સત્તર તારીખ છે. સત્તર તારીખ એટલે સત્તર નવ બે હજાર દસ અમારી લાઈફનો બહુ બેસ્ટ દિવસ હતો. એટલે અત્યારે સાડા અગિયાર પોણા બાર હું વ્લોગિંગ કરું છું. મારી લાઈફનો એટલા માટે બેસ્ટ દિવસ હતો કે સત્તર નવે છે ને અભિનો બર્થડે છે. હવે તમે જોવો છો ને પાછળ જાનુ અને મમ્મી બે સૂઈ ગયા છે. એ તો ઘણા મતલબ કલાક જેવું થઈ ગયું સૂઈ ગયા છે. પણ મેં ને વેદાંતે પ્લાનિંગ કર્યું છે બર્થડે સેલિબ્રેશનનું. હવે ઘરમાં બધાય સૂઈ ગયા છે, વેદાંત જાગતો હશે કદાચ અને નહીં જાગતો હોય તો આગળ હું જગાડું. અભી માટે સરપ્રાઈઝ બર્થડે સેલિબ્રેશનનું આયોજન કર્યું છે વેદાંત અને મેં. તો બીજા બધાને થોડીક વારમાં જગાડવા પડશે અને બહાર જઈએ. વેદાંત અભી બે બહાર સૂતેલા છે, તો થોડીક વારમાં આગળ બહાર જાઉં અને પહેલાં બધું ડેકોરેટ ડેકોરેશન છે, ફુગાને એવું બધું કર્યું છે, એ બધું ગોઠવીને પછી અભીને જગાડીએ. કેક લાવ્યા છે, કેક મૂકીએ, બધું કરીએ કંઈક. ચાલો દેખશો. હા તો હું તો કેમ હું તો છે પંખો ધીમો કરતો. કેક ક્યાં છે? ત્યાં કોઈ જાગે છે કૂતસ બધા? હે ચાલ નૈતિકને જગાય. એ ન જાગે એટલી લાઈટમાં નૈતિકને જગાડે. અહીંયા અહીંયા કંઈક ગોઠવીએ ને, આ બધું અહીંયા લઈ લે, અહીંયા આ ટીપાઈ લઈ લે અહીંયા. હું જાનુને જગાડવાનું છે, એની મમ્મીને બેને.
અભી બર્થડે સેલિબ્રેશન નથી કરવું? આમ જો, તું કહેતી હતી ને મને જગાડશું, હું જગાડશું એટલે જગાડશું. જાનું એ જાનું, ના ના જગાડવી છે પછી કે અભી બર્થડે કેક કાપવાની છે, ઊભી થા જાનો.
આઈ હોજ હોજ હોજ.
પછી હું પછી નહીં કહેતી હો, જો વિડીયો મેં બનાવ્યો છે, પછી એમ કીધું જગાડું છું ક્યારનું.
આ મોટી જાનું ઊભી કરો.
ગુલાબ, હાલ દસ મિનિટની વાર લે.
એ જ નહીં થાય.
એ ગુલાબ,
લાખ રૂપિયા બર્થડે આમાં બે જાગી છે.
ગુલાબ એ જાય જશે.
એ તો ખોટી છે.
એને દસ મિનિટની વાર રહી, સોલા જગાડી પછી હાલ. એટલે ઓલા ફુગાને બહાર લેવેલ કેક લેવો એમ ને.
હા,
બધું
ઓહો, અભી
કેક નથી ખાવી?
મેં લખ્યું છું. ઓલા દાદા હતા નતા આવડતું.
અભી જગાડ નહીં, તને જગાડ નેતા, એ નેતા હાલ નહીં
એ કે તને આવડે છે લખતા? મેં કીધું હા, લાવો લખ દો. એને ખાલી કેક દેખાડજો, પછી ઊભો થાય કે ન થાય. આમ જો પપ્પા,
નૈતિક લાગતું નથી. જો આ મહેનત કરીશ બધી આ ફુગાની ની.
મેં એકલા ફુલાવે એમ તો કે પચાસ ફુગા મેં એકલા.
આ આ બધા ફુગા છે ને વેદાંત એકલાય ફૂલ આવ્યા છે, એટલે બધું ગોઠવણ છે ને બધી વેદાંતની એકલાની છે. ઓકે, હાલ હાલ ફટાક ફૂટે નહીં હોય એકાદો કરે.
આ નાખવાનું
ઊભી થાય જાનુડી જાગી તો ખરા એના ભાઈના બર્થડે માટે.
આ નથી એવું.
કીફ બસ રેડી રેડી રેડી. ફુગા અહીંયા તો ખરાબ ગોઠવી છે એ બધા. બારી બંધ કરી દે ને બધા. હવે કેટલી વાર રહી? કેક લઈ જા, કેક મૂકે, કેક લે, કેક લે. એમ ન હોય, ખોખાના ખોલ નાખવાનું હોય. ઊભો રહો. આ હેઠળ પડી ગયું કે એમ જ હવે?
ઉભો રહે, સ્નેપ લઈ લો.
આ છોકરો કામ વધાર્યું છે. બાકસ નીચેથી નીચેથી બાકસ લઈને આવ્યો, અહીંથી જ થઈ જાય.
લાઈટો તો ના નહીં, લાઈટો બધી
તો ઠીક, પણ ઉઠે તો સારું.
તમે કાપી નાખો.
ઉઠી જાય.
મને નથી લાગતું.
હે
અમે ક્યારના બગડી દીધું
એની એને કાન પાસે આગળ ઓલું ચાલુ કરી દે ને,
તોય નહીં ઉઠે તો ગેરંટી.
ઉઠી જાય એવું નહીં ઉઠે. આ વિડીયો તો કોકને લેવો જોઈએ ને, હું તો પાસે રહી, તારે ત્યાં આવવાનું છે.
એ નહીં હાલે.
ઊભો રહેતો, ઊભો રહેતો. કેટલી મિનિટ આવે? ફોન આપો, ફોન આપો, ફોન ફોન આપો, ફોન આપો, તમારો ફોન. વીડિયો ઉતાર.
અભી ઊભો થા. હા, જાગતો નથી.
હા, ઊભો થા.
આ બટાટો બધી ખબર હતી.
હાલતો થાય, હાલતો.
એટલો બધો કરા પંખો બંધ કરીને હું કે નીંદર આવતી. પંખો બંધ કરો તો જાગી જાય ને.
લાઈ મીણબત્તી ક્યાં છે?
મીણબત્તી ક્યાં કે બાકસ
બધું તું લાવ્યો. જો
સત્તર જીરો નજી.
સત્તર જીરો હો ભાઈ. આવે આવે. Happy birthday.
હાલ હાલો કેક ખાવા હાલો બધા.
કેક પેલા તો કરો.
આ કાઢું તો કાઢવા જ દો મને.
આ છે નો એ મીણે ગયું.
એ તો કાંઈ વાંધો.
કેમ કેમ કાપે છે કઈ?
આ તો પોસા થઈ ગયો હોય એમ.
હવે ઓલી બાજુ તો બેસા નહીં આવી.
આ કેવી કેક લાવો નકરા મલાઈ વાળી.
આવી જાઓ ભાઈ અત્યારે મોદી સાહેબ નો બર્થડે છે આ તો.
હા પણ લે આમ વિડીયો હરખો લેજે તું.
બધા ઊંઘી ગયા.
હા, મારી પથારી બગડે છે એલા ભાઈ, ઊભો થઈ જાય અહીં આવી આવો.
એ થોડે સાહેબ હોવા જાય પાછો. હાલો ભૈયા ભાઈ.
હું સાઈડમાં લેતી જઈ થોડી.
હાલે હેપી બર્થડે વધારે ભાગવું જોઈએ, વધારે જોરથી અવાજ કેમ કરો.
ઓલો
બહુ ટાઈમ બગાડો છો. હાલો જલ્દી કરો.
ઓલા છે.
ત્યાં પોતું મારવું પડે એવું કરજો સત્તર. હાલ હવે હાલ વેતા હવે અહીંયા. બસ હવે કેટલી કેક ખાય જાતી. હાલો છેટું છે ને.
આમાં કંટાળા કરો.
એ બા.
હાથમાં
હા, તમે પકડો એમ કરો.
વિડીયોમાં કેટલી ઘડી આમ કરશો તમે ભાઈ? ફોટો કેમ પાડવો મારે આમાં?
આવી ગયો છે. ઉભો રે, કટકો નહીં, ઉભો રે.
લાય હું ઓરિયો બિસ્કિટ કર તને બહુ ભરોસો ને.
ખાલી એમ છે ને આમ
હાલો હાલો અહીંયા.
ઉપર છે ને ઓલું ફોટાનું છે, અહીંયા અડતું જવાનું શરૂ કરવાનું.
ઓ હા, એમ કહો ને ભાઈ, અમારા આઈફોન ને એમ હું તો બહાર નીકળીને કરતો હતો.
ઓય બાપા, અત્યારે તને ખબર નહોતી આ. લે, ફોટા હારે પડતા જાય.
ઓય આજે કોસી ખાજે કાલ ઉધરસ ને બહુ.
કાલનું કાલ વ્યૂ જાય એ સ્થાને. હાલો ભાઈ,
હાલ નહીં તા જાગીને તો મારો દીકરો આવ્યો હો.
જાનો અંદર તો એ તાર જાન ઉડી ગઈ. એ તો પગ જો તારા.
ઘસકાવે
મારી પથારી નહીં બગાડો.
પથારી તો ઠીક, પણ એટલું હશે તો કીડિયું તને ખબર છે.
આ જબ આ કેની છે? આ
નીચે કોણ જોઈ? આ એસી ચાલુ રહેવા દો ને.
લે ને લાય
આમ લાઈન કરવાની હોય.
એ બગાડતા નો પથારી એના મારી. એક ના કોણ દીધું? હું
હેડી જા, પડી ગયો ફોટા.
એક
હાલો હોઈ જાવ જાનું, બહુ નીંદર આવતી હતી ને.
સારું, હવે હું
એ આ બધા મૂકવા નથી જવા, એ વાતે વૈયા જાય, રેવા દે. પંખો ફાસ્ટ કરવો હોય ફાસ્ટ કરી નાખ, જેમ કરો એમ કરી નાખ. હલો હોઈ જાવ, હાલો હાલો બર્થડે બોય હોઈ જાવ.
મારી પથારી.
ફોન લઈને બેઠો હું તો થોડો તમે કે હોઈ ગયો. હાલ આમ હોઈ જા, હોઈ જા, હેઠો તારી જગ્યા હો, ત્યાં તારા પપ્પાની જગ્યા છે.
ભલે જગ્યા બીજા
હાલ
પણ નાઇટ ડ્રેસ તો પહેરવો જોઈએ ને.
કેમ આ તો નાઇટ ડ્રેસ નથી પહેરેલો?
એ જાગવાળું નહીં નહોતો પેલો હું તો જાગ્યો.
જાગતો જ નતો પાછો, કેટલી ઘડી જગાડ્યો હતી
ફીટ બાર વાગે દેખો.
એમ.
એ પપ્પા, અંદર ગયો.
તો મસ્ત સેલિબ્રેશન થઈ ગયું છે અભિના બર્થડેનું. ને હવે અભી તે અભી એમ કહે છે કે હું જાગતો હતો, પણ મને નથી લાગતું જાગતો હતો. થોડીક વાર જાગતો હશે વહેલો, પણ હવે અમે જ્યારે બધું ગોઠવણી કરતા હતા ને ત્યારે હું તો હતો. તો આજનો વ્લોગ અહીંયા એન્ડ થાય છે. હવે આવતીકાલે અભિનું બર્થડે દિવસનું સેલિબ્રેશન, એટલે ક્યાંક જઈશું ને ફરશું ને બધું તમને બધાને બતાવશું કે અભિનું બર્થડેનું સેલિબ્રેશન કેવું કર્યું છે. તો આજનો વ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં મળીએ. ચાલો, બાય બાય.